સુરતના ચોક બજાર ખાતે આવેલા ગાંધીબાગ હાલ ખંડેર બન્યું હોય અને પાર્કિંગ ઝોન બન્યું હોય તેમ લાગી રહ્યું છે તો મોર્નિંગ વોક પર આવતા વડીલો સહિતનાઓ આક્ષેપો કર્યા હતા

પણ ગાર્ડનમાં ગંદકી ને સફાઈ ને અંદર ગારીઓ પણ બહુ આવે છે હું ડાબા છે કોઈ જયારે કહેવા જાય તો બધા બાય ફીરે બધા હાટે એટલે બીજા બધા જે સભ્ય હોય છે સવારે તે લોકો એમ જ કહે કે ભાઈ બાય પીરે છે એટલે કોઈને કંઈ બોલાવ્યું વોચમેન બી બોલી નથી શકતો અહીંયા હા એટલે તો આ કયું ગાર્ડન છે કઈ જગ્યા ગાંધીબાગ ગાંધીબાગ ચોકમાં

જીઆર ત્યાં રોપે આ બનતું થઈ ગયું છે આ રેલ અહિયાં કામ મેટ્રો નું ત્યારે કામો ઓછા થઈ ગયા બધા આવતા પબ્લિક શું આવવાની તકલીફ પડે છે એટલે પેલા તો પુષ્કળ પબ્લિક આવતું હતું હું બસો પાંચસો બસો પાંચસો માણસ રહેતા હતા અહીંયા ડેલી સવારે સાંજના પણ લોકો સારા વોકિંગ કરવા હતા કોઈ આવતું જ નથી ગાડીઓ લઈને કોણ બધી આવે કોણ બધા જ આવે કોઈ બી કઈ ને કઈ કહેવાય એવું નથી સ્કૂલના છોકરાઓ આવે બધા જ આવે છે